નમસ્કાર મિત્રો, આજના સમયની અંદર લગભગ ઘણા બધા લોકો, મતલબ કે તમામ લોકો જે છે એ કોઈ પણ મકાનની ખરીદી કરે, પ્લોટની ખરીદી કરે અથવા તો જમીનની ખરીદી કરતા હોય તો મોસ્ટ ઓફલી જે છે એ પોતાની પત્નીના નામ ઉપર ખરીદી કરતા હોય છે. શા માટે? તો કે પત્નીના નામ ઉપર ખરીદે તો એને લોન મળી શકે છે, ત્યાર પછી ટેક્સનો બચત કરી શકે છે, સ્ટેમ્પ ડ્યુટી ઓછી ભરવી પડે, 1થી 2% સ્ટેમ્પ ડ્યુટી જે છે તે ઓછી ભરવી પડે, કારણ કે અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ હોય છે, પરંતુ ઘણા બધા ફાયદાઓ એને મળે છે. પરંતુ અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે અને એ ચુકાદો જે છે એ એવો આપ્યો છે કે ભવિષ્યમાં માની લો કે એ પતિ પત્નીના કોઈ પણ ડિવોર્સ થઈ ગયા હોય, છૂટાછેડા થઈ ગયા હોય, તો એ પ્રોપર્ટી જે છે જે પત્નીના નામ ઉપર છે તો એ પત્નીને મળે કે કેમ, કે પછી પતિને મળે, અને પત્નીને મળે તો પત્નીએ શું સાબિત કરવું પડે, એના વિશે હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે એક કેસની અંદર. અને શું ચુકાદો આપ્યો છે એ આપણે તમામ લોકોએ જાણી લેવો જરૂરી છે અને આ વિડીયોની માધ્યમથી એ તમામ માહિતી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમે પણ તમારી પત્નીના નામ ઉપર પ્રોપર્ટી ખરીદી હોય અથવા તો ખરીદવા જઈ રહ્યા હોય તો તમારે પણ આ જાણી લેવું જરૂરી છે. ઘણા લોકો ટેક્સ બચાવવા માટે પોતાની પત્નીના નામે સંપત્તિ ખરીદે છે. તેઓ વિચારે છે કે આવું કરવાથી સરકારના અન્ય ફાઇનાન્શિયલ ખર્ચ ઘટી શકે છે. કેટલાક લોકો આવું એટલા માટે કરે છે કે જેથી પત્નીના નામે રોકાણ કરવાથી તેને આર્થિક સુરક્ષા મળે છે. તો પ્રશ્ન એ થતો હશે મિત્રો ઘણા બધા લોકોને કે જો પત્ની પોતાના નામે ખરીદતી તો શું તેને તેની પર્સનલ સંપત્તિ માની શકાય? મતલબ કે તમે કોઈ પણ પ્રોપર્ટી જે છે, જમીન છે, મકાન છે, પ્લોટ છે, તો પત્નીના નામ પર તમે ખરીદી હોય તો એ પોતાની પર્સનલ ગણાય કે પછી સંયુક્ત બધાનો ભાગ એમાં આવે છે, બરાબર? તો એ ઇલાહાબાદ હાઈકોર્ટે આ મુદ્દે એક મહત્ત્વનો નિર્ણય આપ્યો છે. શું નિર્ણય આપ્યો છે કે મામલેદાર આ મામલે કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો પત્નીના નામે સંપત્તિ તેની પોતાની કમાણીથી નથી ખરીદવામાં આવી તો તે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવે છે. મતલબ કે પોતાની કમાણીથી જો ખરીદેલી હોય તો એ પત્નીના નામે પત્નીની સંપત્તિ ગણાય, પરંતુ પત્નીનો કોઈ પણ પ્રકારનો આવકનો સ્ત્રોત ન હોય અને એના નામ ઉપર ભલે પ્રોપર્ટી હોય પરંતુ એ એની પર્સનલ પ્રોપર્ટી ગણવામાં આવતી નથી. તેમાં પારિવારિક મતલબ કે તમામ સભ્યોનો ભાગ રહે છે. ભારતીય સામાજિક સંરચના અનુસાર ઘણી મહિલાઓ પાસે કોઈ આવકનો સ્ત્રોત નથી હોતો, તેઓ પોતાના પતિ ઉપર નિર્ભર હોય છે. હાઈકોર્ટે કહ્યું છે કે પતિ પોતાની આવકથી પત્નીના નામે સંપત્તિ ખરીદે છે તો કલમ 114 અનુસાર જો પત્ની એ સાબિત ન કરી શકે કે તેની પોતાની આવકથી આ ઘર, મકાન, ખેતર કે પ્લોટ કોઈ પણ વસ્તુ ખરીદવામાં આવ્યું નથી તો તેના નામે રહેલી સંપત્તિ પતિની આવકથી અર્જિત માનવામાં આવે છે. મતલબ કે પતિની આવકથી એ પ્રોપર્ટી ખરીદેલી છે એવું કોર્ટ એ નક્કી કરેલું છે, મતલબ કે એવું માનવામાં આવશે. પત્નીના નામ પર પતિ પરની સંપત્તિ પર પરિવારના અન્ય સદસ્યો મતલબ કે તમારા દીકરા દીકરીઓનો પણ અધિકાર બની જાય છે. ભલે પછી નામ જે છે એમાં પત્નીનું જ હોય, પરંતુ એમાં અધિકાર જે છે એ પતિ ત્યાર પછી એના દીકરા દીકરીઓ જે પણ લાગતા વળગતા હોય તો એનો અધિકાર બને છે. ત્યારે પત્ની પાસે પતિ દ્વારા અર્જિત સંપત્તિ વેચવાનો કે અરાજી કરવાનો કે દાન કરવાનો કે કોઈના નામ ઉપર કરવાનો કોઈ અધિકાર રહેતો નથી. પરંતુ પતિના મૃત્યુ બાદ પણ પત્ની તેમાંથી કંઈ નથી કરી શકતી, મતલબ કે પોતાની રીતે એ વેચી નથી શકતી, પોતાની રીતે એ બીજાને દાન નથી કરી શકતી, કારણ કે એમાં તમામ લોકોનો જે વારસદાર હોય, દીકરા દીકરી હોય તો એનો પણ ભાગ માનવામાં આવે છે. ત્યારે હાઈકોર્ટે જે છે એક સૌરભ ગુપ્તા નામના એક કેસમાં જે છે ચુકાદો આપ્યો છે. શું ચુકાદો આપ્યો છે એના વિશે વાત કરીએ આપણે તો સૌરભ ગુપ્તા એ નામના વ્યક્તિએ એક હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરી હતી. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે તેમના દિગ્વંત પિતા દ્વારા ખરીદવામાં આવેલી, મતલબ કે મરણ પામેલા પિતા દ્વારા ખરીદવામાં આવેલી સંપત્તિ તેની માતાના નામ ઉપર હતી, પરંતુ તેની માતા તે સંપત્તિને કોઈ ત્રીજા પક્ષને હસ્તાંતરિત કરી રહી હતી, મતલબ કે ત્રીજા કોઈ અન્ય વ્યક્તિ હોય તો એના નામ ઉપર કરી રહી છે. ત્યારે કોર્ટમાં આ સૌરભ ગુપ્તાએ એક અરજી કરી હતી અને એના જવાબમાં કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે જો માતા પાસે કોઈ આવકનો સ્ત્રોત નથી હોતો તો પિતા દ્વારા તેણીના નામ ઉપર, મતલબ કે તેમના નામ ઉપર ખરીદેલી સંપત્તિ જે છે તો તેમાં સહમાલિકી બને છે, મતલબ કે ફક્ત એ સહમાલિક બને છે, તેની વ્યક્તિગત પ્રોપર્ટી માનવામાં નથી આવતી, મતલબ કે એ કોઈના બીજાના નામ ઉપર ટ્રાન્સફર કરવી હોય તો એ કરી નથી શકતી, વેચી નથી શકતી, તેમાં કારણ કે સહમાલિક મતલબ કે તમામનો ભાગ એમાં બને છે. ત્યારે મુખ્ય વાત એ કરીએ મિત્રો કે ક્યારે મળે છે પત્નીને કાયદાકીય અધિકાર? તો ભારતીય કાયદા અનુસાર પતિ જો જીવિત હોય ત્યાં સુધી પત્નીનો તેની સંપત્તિ પર કોઈ સીધો માલિકી હક નથી હોતો. સીધો માલિકી હક મતલબ કે એ એની રીતના મન પડે એ પ્રમાણે પ્રોપર્ટી જે છે એ વેચી ન શકે, એવી રીતના સીધો હક ન કરી શકે, બરાબર. સહમાલિકી બની શકે પરંતુ સીધો એની રીતના કોઈ નિર્ણય લેવો હોય તો એ ન લઈ શકે. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956 અનુસાર પતિના મૃત્યુ બાદ પત્નીને સંપત્તિ પર બાળકોના સમાન અધિકાર મળે છે. ત્યારે આગળ વાત કરીએ આપણે તો જો પતિ જે છે મૃત્યુ પહેલાં વસિયત નથી કરતો, વસિયત મતલબ કે મારી જે પ્રોપર્ટી છે એ આ બાળકોના નામ ઉપર અથવા તો આ અને આ વ્યક્તિના નામ ઉપર જશે, એનો હક બનશે, તો પત્નીને પોતાની સંપત્તિમાં કેટલોક ભાગ મળી શકે છે. જેથી આવી સ્થિતિમાં તેની સંપત્તિને કોઈ ત્રીજા વ્યક્તિને હસ્તાંતરિત મતલબ કે નામે નથી કરી શકતી. તો તમે પણ તમારી પત્નીના નામે કેટલીક સંપત્તિ ખરીદી રહ્યા છો અને જો તેણીને કોઈ કમાણી નથી તો માની લો કે ભવિષ્યમાં તમારા પુત્ર અને અન્ય ઉત્તરાધિકારી પણ તે સંપત્તિનો દાવો કરી શકે છે. ભલે એનું નામ એમાં ન હોય, પુત્ર અથવા તો પુત્રીનું નામ ન હોય, ફક્ત તમારી પત્નીના નામ ઉપર જ પ્રોપર્ટી હોય તો પણ ભવિષ્યમાં એ પુત્ર અથવા તો પુત્રી એ ઉત્તરાધિકારી સંપત્તિનો દાવો કરી શકે છે. આ કોર્ટે ચુકાદો આપ્યો હતો.
ત્યારે વાત કરીએ મુદ્દાની કે ખરીદી વખતે યોગ્ય ડોક્યુમેન્ટ્સ અને માલિકીના હક સાથે સંબંધિત ડોક્યુમેન્ટ્સ હોવા જરૂરી છે. પત્નીના નામે સંપત્તિ ખરીદવા પર સ્ટેમ્પ ડ્યુટીમાં છૂટ મળે છે, પરંતુ તે ગેરંટી નથી કે તે પત્નીના નામે જ થશે. ખાસ કરીને જો તેણીને કોઈ કમાણી નથી, તેવા કિસ્સામાં પરિણામે સંપત્તિ પારિવારિક સંપત્તિ માનવામાં આવે છે. બરાબર, તો કોર્ટમાં આ સ્પષ્ટ કર્યું હતું મિત્રો. ને હવે આવનારા સમયની અંદર દરેક લોકોએ એવા અંધારામાં ન રહેવું જોઈએ કે મારા પત્નીના નામ ઉપર પ્રોપર્ટી ખરીદેલી છે તેમાં પત્નીનો જ અધિકાર છે, એવું પત્નીએ પણ માની લેવું નહીં. અને પારિવારિક મતલબ કે આવનારા સમયની અંદર ભલે પત્નીના નામ ઉપર હોય, પરંતુ તમારા દીકરા દીકરીઓ પણ એ પ્રોપર્ટી જે છે એ વારસાઈ તરીકે એ હક જે છે એ માંગી શકે છે. આવું કોર્ટે સ્પષ્ટ કર્યું હતું મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો બીજા મિત્રોને, અને ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈએ.